જો તમે આની આ રીતે કામ કર્યા કરશો ને, તો 2025 પણ આ જ રીતે ખતમ થઈ જશે અને તમને ખબર પણ નહીં પડે. તમે ડિસેમ્બર મહિનાની અંદર વિચારતા હશો કે આપણે 2025ની અંદર એવું શું કર્યું છે જે આપણને ભવિષ્યની અંદર કામ આવે. તો તમે એક નોટબુક લઈને નોંધ કરજો કે 2025ની અંદર મેં એવું શું કામ કર્યું જેની 2030ની અંદર મને તેનો ફાયદો થાય. તો તમે વિચારશો કે મેં એવું કંઈ કર્યું નથી જેના લીધે 2030ની અંદર મારો ફાયદો થતો હોય. અને આવાના આવા વિચારો સાથે તો વર્ષોના વર્ષો નીકળી ગયા અને હવે તો 2025 પણ તેની એન્ડિંગની અંદર આવી ગયું છે. અને આ 2025ની અંદર પણ તમે કંઈ જ કર્યું નથી કે તેના લીધે તમે ભવિષ્યની અંદર પ્રગતિ કરી શકો. જો તમે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માંગતા હો તો આજથી જ મહેનતે લાગી જાઓ, કેમ કે સમય કોઈની રાહ જોતો નથી અને સમય કોઈની મુઠ્ઠીમાં પકડ્યો રહેતો નથી અને કોઈની મુઠ્ઠીની અંદર પકડ્યો રહેવાનો પણ નથી. સમય પોતાનું કામ ચાલુ જ રાખે છે. જો તમે સમયની સાથે નહીં ચાલો તો સમય તમને પાછળ મૂકી દેશે અને તમે સમયની સાથે જો ચાલી જશો તો તમારી લાઈફ એકદમ સેટ થઈ જશે. અને સમય પણ કહેતો જ હોય છે કે જો તમે મને ના સાચવી લીધો તો હું તમને નહીં સાચવી લઉં, કેમ કે મને પણ ખબર નથી કે કાલે હું તમને રડાવીશ કે પછી કાલે હું તમને હસાવીશ. તો જેટલી ઘણા આપણી પાસે સમય છે એટલી ઘણા આપણે એવું કામ કરી નાખીએ જેના લીધે પાછળથી આપણે પસ્તાવવું ન પડે. એક ઉદાહરણ તરીકે તમે માની લો કે કડકડતી ઠંડી પડતી હોય કે પછી ધુઆધાર વરસાદ પડતો હોય અને તમારા ઘરે એક ફોન આવે અને તમારે ઇમરજન્સી ત્યાં જવાનું થાય અને જો વરસાદ ચાલુ હોય, તમારી પાસે એક બાઇક છે, તમારી પત્ની અને તમારો એક બાળક છે, તો તમારી પત્નીના હાથમાં એક હાથમાં તેમનું બાળક છે અને બીજી હાથમાં છત્રી છે અને તમે બાઇકની અંદર ધુઆધાર વરસાદની અંદર જઈ રહ્યા છો, ત્યારે તમને મનમાં એવું થશે કે કદાચ મેં જો આજથી 500 વર્ષ પહેલા એવું કામ કરી નાખ્યું હોત તો મારી પાસે આજે ગાડી હોત. પણ તે દિવસે તમે કંઈ જ કરી નહીં શકો, ત્યારે ફક્ત તમે વિચાર જ કરી શકો છો. કેમ કે જો અત્યારે જો તમે તમારા સમયને સાચવી લેશો ને તો સમય તમને ભવિષ્યની અંદર સાચવી લેશે. અને જો તમારે સમયની સાથે ચાલવું હોય ને તો આજથી મહેનત કરવાનું શરૂ કરી નાખો અને આજથી જ તમારો ગોલ નક્કી કરી નાખો. કેમ કે તમે જેમનો ગોલ નક્કી હોતો નથી ને તેમનું ભવિષ્ય પણ નક્કી હોતું નથી. એટલે લાઈફની અંદર હંમેશા એક ગોલ રાખો અને જેમનો લાઈફની અંદર ગોલ મોટો હોય છે ને તેમનો ગોલ ભગવાન સાથે રહીને પણ પૂરો પાડે છે. એટલે હંમેશા લાઈફની અંદર મોટો ગોલ રાખો અને તે ગોલને પૂરો કરવા માટે હંમેશા 24 કલાક તત્પર રહેવું જોઈએ. કોઈ પણ કાર્ય એવું ન લાગવું જોઈએ કે આ મારાથી નહીં થાય, કેમ ના થાય, બીજા જો એ કામ કરી શકતા હોય તો હું કેમ ન કરી શકું, હું પણ તે કામને કરી શકું છું અને તેના કરતાં બેટર પણ કરી શકું છું. તો અંતમાં હવે આપણે કંઈ જ કહેવું નથી, તમે સમજી ગયા છો કેમ કે તમે સમજદાર છો. અને આવા ને આવા વિડીયો માટે લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. રાધે રાધે.